રક્ત શુદ્ધિકરણ દ્વારા ત્વચાના રોગો અટકાવવા અને મટાડવા માટે એલાર્ગોન ટેબ્લેટ અને સીરપ. સ્વચ્છ, સ્વસ્થ ત્વચા માટે હર્બલ મિશ્રણ. ફાયદા: લોહી શુદ્ધ કરે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે, એન્ટીબેક્ટેરિયલ, એન્ટિફંગલ, ખંજવાળ, ખીલ, ખરજવું, સોરાયસિસ સામે લડે છે, ત્વચાને નુકસાન પહોંચાડતા ઝેરને નિષ્ક્રિય કરે છે. મુખ્ય ઘટકો: મંજીસ્થાડી રક્ત શુદ્ધિકરણ, સરીવા ચેપ સામે લડે છે, બાવલચલ ત્વચા ઉપચાર, લીમડો એન્ટિસેપ્ટિક અને એન્ટીફંગલ. સંકેતો: ખીલ વલ્ગારિસ, બેક્ટેરિયલ અને ફંગલ ત્વચા ચેપ, ખરજવું, ખંજવાળ, એટોપિક ત્વચાકોપ, સોરાયસિસ અને પાયોડર્મા, ફુરુનકલ્સ અને કાર્બંકલ્સ. ડોઝ: ટેબ્લેટ 1થી 2 ટેબ, દિવસમાં 2થી 3 વખત, સીરપ 1થી 2 ચમચી, દિવસમાં 3 વખત અથવા સૂચવ્યા મુજબ. એલાર્ગોન ત્વચાની બધી સમસ્યાઓનો યોગ્ય જવાબ. Nirmaya Life Science Private Limited એક પ્રમાણિત હર્બલ ઉત્પાદન કંપની છે. અમે શ્રેષ્ઠ ગુણવત્તા અને સસ્તું ઉત્પાદન, નિર્માયા વિશ્વાસ સર્વ સંતુ નિરામય સાથે સમાજના તમામ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ.